જસદણ તાલુકાના આટકોટ ચોકડી પાસે કાર બની બે કાબુ. આટકોટ ચોકડી પાસે અકસ્માતનો બનાવ. જસદણ તરફથી આવતી સ્વીફ્ટ કાર બે કાબુ થતાં એક સોડાની રિક્ષા, પાણીપુરીની લારી હડફેટે લીધી. સ્વિફ્ટ કારમાં ચાર લોકો સવાર હોવાનું જાણવા મળ્યું. ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. ઇજાગ્રસ્તને 108 મારફતે હોસ્પિટલમાં ખસેડાયા હતા. આટકોટ પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. આટકોટ પોલીસે ચેકપોસ્ટ પાસે અકસ્માત સર્જાયો હતો. રાત્રિના સમયે લોકોની અવરજવર ન હોવાથી મોટી ઘટના ન બની. કારની સ્પીડ ઓવર હોવાથી ગોળાઈ ન કપાતા આ અકસ્માતનો સર્જાયો. સાઈડમાં રહેલા રિક્ષા, પાણીપુરીની લારી હડફેટે લીધી અને જાહેર ખબરની ઈગલ તૂટી ગઈ હતી. રિપોર્ટર ફારૂક બલખિયા, અમરેલી.